ભાવનગરમાં ત્યજી દેવાયેલા બાળકને કલેક્ટર શ્રી ડૉક્ટર મનીષ કુમાર બંસલના હસ્તે ચાઇલ્ડ વેલફેર કમિટીમાં સોંપવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરશ્રીને બાળકના સ્વાસ્થ્ય અંગે જાણકારી મેળવી સરટી હોસ્પિટલની કામગીરી બિરદાવી. જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર મનીષકુમાર બંસલે તાપીબાઈ વિકાસ ગૃહ જઈને બાળકોનો શિશુ ગૃહમાં પ્રવેશ કરાવ્યો. ભાવનગર સરટી હોસ્પિટલમાં ત્યજી દેવાયેલા બાળકને આજે જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર મનીષકુમાર બંસલના હસ્તે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રીએ સરટી હોસ્પિટલ ખાતે જિલ્લા બાળકોના વિભાગની મુલાકાત લઈ આ ત્યજી દેવાયેલા બાળકના સ્વસ્થતા અંગેની સંપૂર્ણ માહિતી મેળવી હતી. આ બાળકના સ્વસ્થતા, વજન, વિકાસ, મેડિકલ હિસ્ટ્રી અને તેના આપવામાં આવેલી સારવાર અંગે માહિતી મેળવીને સરટી હોસ્પિટલના બાળકોના વિભાગની કામગીરી બિરદાવી હતી. અને ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેરના સરટી હોસ્પિટલના ગાયનેક વિભાગ ગત ફેબ્રુઆરી માસમાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો અને બાદમાં આ મહિલા પોતાના નવજાત બાળકને તજીને ફરાર થઈ ગઈ હતી. આ બાળકને કલેક્ટરશ્રીના હસ્તે સરટી હોસ્પિટલ ખાતે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યું હતું. આ વેળાએ કલેક્ટરશ્રી ડૉક્ટર મનીષકુમાર બંસલે ભાવનગરના તાપીબાઈ વિકાસ ગૃહ જઈને આ બાળકનો શિશુગૃહમાં પ્રવેશ કરાવ્યો હતો. તેમજ તાપીબાઈ વિકાસ ગૃહ દ્વારા બાળકોના સંભાળ અને સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતી કામગીરી માહિતી મેળવી હતી. આ કામગીરીમાં મેડિકલ કોલેજના ડીન શ્રી સુશીલ ઝા, સરટી હોસ્પિટલના તબીબ અધ્યક્ષ ડૉક્ટર ચિન્મય શાહ, આરએમઓ તુષાર આદેસરા, બાળ વિભાગના વડા doctor Mehul Gosai, child welfare committee ભાવનગરના ચેરમેન શ્રી, સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એન એન બી ચૌહાણ અને બાળ સુરક્ષા અધિકારી શ્રી નવનીતભાઈ અરવિંદભાઈ જોશી દ્વારા તમામ જવાબદારી સંભાળી બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ માટે જહેમત ઉઠાવી હતી. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.